નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉકાઈ નવરાત્રી મહોત્સવમાં પોલીસ DYSP આઈ.એન. પરમાર સાહેબની હાજરી જોવા મળી. તાપી જિલ્લા GSECS પાવર સ્ટેશન ઉકાઈ નવરાત્રી મહોત્સવ સાથે એક સાથે મળી નવરાત્રી ચોથો દિવસ મોટા ઉત્સાહ અને આનંદ સાથે ઉજવાયો. આ પ્રસંગે મોટી બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને માતાજીના આલેખ સમક્ષ ભક્તિભાવે ગરબા રમ્યા હતા. વિશેષ વાત એ રહી કે સ્થાનિક પોલીસ વિભાગના DYSP આઈ.એન.આર. પરમાર સાહેબ સાથે ઉકાઈ પોલીસ વિભાગના પીઆઈ પીએ પારેખ સાહેબ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીથી કાર્યક્રમમાં ઉમંગનો માહોલ સર્જાયો હતો. પોલીસ વિભાગના અધિકારીઓ ભાઈ બહેનો સાથે ભળીને ગરબા રમ્યા હતા, જેનાથી સમાજમાં સુરક્ષા સાથે સૌહાર્દનો સંદેશ પ્રસર્યો હતો. ગરબાના તાલે સૌએ ભક્તિભાવથી ભાગ લીધો હતો અને માતાજીની આરાધનામાં તલ્લીન થયા હતા. પોલીસ અધિકારીઓ અને લોકલ જનતાની એકતા જોઈને કાર્યક્રમમાં હાજર સૌએ પ્રશંસા કરી હતી. આ રીતે નવરાત્રીના ચોથા દિવસે ભાઈ બહેનો તથા પોલીસ વિભાગના અધિકારીઓની સંયુક્ત હાજરીએ ઉત્સવને યાદગાર બનાવી દીધો હતો. રિપોર્ટર કાર્તિક વળવી, તાપી.